નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. કલેક્ટર શ્રી આનંદભાઈ પટેલ દ્વારા અંબાજીના મેળામાં દર્શનાર્થીઓને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે એ પ્રકારનું વહીવટી તંત્ર દ્વારા આયોજન કરાયું. અંબાજી ખાતે કલેકટર શ્રી આનંદ પટેલના અધ્યક્ષસ્થાને પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. કરોડો શ્રદ્ધાળુઓના આસ્થાના પરમ કેન્દ્ર બિંદુ સમાન યાત્રાધામ અંબાજીમાં 5મી સપ્ટેમ્બરથી ભાદરવી પૂનમનો મહામેળો સહિત શરૂ થઈ રહ્યો છે, ત્યારે મેળાના સુચારુ આયોજન અને વહીવટી તંત્ર દ્વારા મેળામાં કરવામાં આવેલ વિવિધ વ્યવસ્થાઓની માહિતી અને તૈયારીઓ અંગેની જાણકારી આપવા શ્રી આરાસુરી અંબાજી માતાના દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન અને જિલ્લા કલેક્ટર શ્રી આનંદ પટેલના અધ્યક્ષસ્થાને અંબાજી મંદિરના વહીવટી હોલમાં પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. 2 વર્ષ બાદ યોજાઈ રહેલા અંબાજીના મેળાને લઈ ગુજરાત અને દેશભરના માઈ ભક્તોનો અનેરો થનગનાટ અને ઉત્સાહનો માહોલ છે, ત્યારે આ વર્ષે લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડવાની ધારણા છે. ત્યારે દર્શનાર્થીઓ અને યાત્રિકોની તમામ સુવિધાઓ, સવલતો અને વ્યવસ્થાઓ સચવાય એ માટે અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ અને બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ તૈયારીઓ કરી દેવાઈ છે, જેની જાણકારી આપતા જિલ્લા કલેક્ટરશ્રીએ પત્રકાર પરિષદને સંબોધન કર્યું હતું. આ પ્રસંગે કલેક્ટરશ્રીએ જણાવ્યું કે 2 વર્ષ બાદ યોજાઈ રહેલા અંબાજીના મેળાને લઈ દેશભરના માઈ ભક્તોમાં અનોખો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે આ વર્ષે દર્શનાર્થીઓને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે એ પ્રકારનું આયોજન અને વ્યવસ્થા બનાસકાંઠા વહીવટીતંત્ર દ્વારા અને અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે. યાત્રિકોની દર્શન માટે સુવિધાનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે અને તમામ દર્શનાર્થીઓને સરળતાથી મા અંબાના દર્શન કરી શકે એ માટે બસ સ્ટેન્ડથી દર્શન માર્ગનું નિર્માણ કરાયું છે. યાત્રિકોના માલસામાન અને સુરક્ષિત રીતે સચવાય એ માટે લગેજ કેન્દ્રની વ્યવસ્થા ઊભી કરાઈ છે. અંબાજી આવતા રથો, સંઘો, લાઈનો દ્વારા દર્શન માટે પહોંચવા શક્તિ ગેટથી એન્ટ્રી આપવામાં આવશે. વડીલો, વૃદ્ધો અને દિવ્યાંગજનો માટે દર્શનની અલાયદી વ્યવસ્થા કરવામાં આવી છે. ચાલી ન શકનારાના અશક્ત યાત્રિકો માટે વ્હીલચેરની સુવિધા રાખવામાં આવી છે. શક્તિ ગેટ પાસેની 7, 8 અને નંબર 9 નંબરના ગેટ એક્ટિવ માટે, જ્યારે ગેટ નંબર 6 ઇમરજન્સીમાં ઉપયોગ માટે રાખવામાં આવ્યો છે.
5 સપ્ટેમ્બરથી 10 સપ્ટેમ્બર દરમિયાન આપણે સૌ જાણીએ છીએ એમ ભાદરવી પૂર્ણિમાનો મેળો શુભારંભ થઈ રહ્યો છે, આયોજન થઈ રહ્યું છે. 2 વર્ષના અંતરાલ બાદ આ મેળાનું જ્યારે આયોજન થઈ રહ્યું છે ત્યારે ખૂબ થનગનાટ યાત્રિકોમાં, ભાવિક ભક્તોમાં, માઈ ભક્તોમાં જોવા મળી રહ્યો છે. યાત્રિકોના આ થનગનાટને પહોંચી વળવા માટે રાજ્ય સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટીતંત્ર અને આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ પોતાની રીતે જે પણ તૈયારીઓ કરવાની છે એ તમામ તૈયારીઓને આખરી ઓપ આપી રહેલું છે. આ તમામ યાત્રિકો સુખરૂપ રીતે માના દર્શને પહોંચી શકે, એમની સલામતી જળવાય, એ સલામતી માટેની પૂરતી પોલીસ બંદોબસ્તની કાર્યવાહી પોલીસ તંત્ર તરફથી કરવામાં આવેલી છે. એમની સુખાકારી જળવાય એ માટે, એમનું આરોગ્ય જળવાય એ માટે 38 જેટલી અલગ અલગ લોકેશન ઉપર.
Anchor Sandhyaben Oza, reporter Karansinh Rajput, Azad Media Live, Banaskantha.